જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી સૂક્તનો પાઠ કરીશું.
ધનતેરસથી લઈને લાભ પાંચમના દિવસ સુધી આ પાઠ કરવાનું Mhatmya છે. આ દિવસોમાં આ પાઠ કરવાથી માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે છે, કારણ કે આ દિવસો દરમિયાન અવકાશમાંથી પૃથ્વી પર શુભ તરંગો આવતા હોય છે. આથી આ સમય દરમિયાન કરેલ શ્રી સૂક્તના પાઠ કરવાથી ઘર પર મા લક્ષ્મીની કૃપા વરસે છે. આ પાઠ કરવાથી માતા લક્ષ્મી માત્ર પૈસા જ નથી આપતા, પરંતુ સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે છે. શ્રી સૂક્તની અસર અતિ શુભ હોવાથી ખૂબ લાભ પ્રાપ્ત થાય છે અને માતા લક્ષ્મી આપણા પર મહેરબાન થાય છે. શાસ્ત્રોમાં માતા લક્ષ્મીના બે સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. એક છે ધન સૌભાગ્ય પ્રદાન કરતા દેવી લક્ષ્મી અને બીજા છે અલક્ષ્મી. અલક્ષ્મી દરિદ્રતાની અધિષ્ઠાત્રી દેવી છે. અલક્ષ્મી અધર્મના પત્ની છે અને દેવી લક્ષ્મીની મોટી બહેન હોવાનું કહેવામાં આવે છે. એક જ દેવીના આ અલગ અલગ સ્વરૂપ છે, પણ ફળ અલગ અલગ છે. માતા લક્ષ્મી ઘરમાં સુખ, શાંતિ અને વૈભવ લાવે છે, જ્યારે અલક્ષ્મી કલેશ, દરિદ્રતા લાવે છે. અનૈતિક કામ કરનાર જે પૈસા કમાય છે તેનાથી અલક્ષ્મીનો પ્રવેશ થાય છે. આવા ઘરમાં ધન તો હોય છે, પરંતુ આંતરિક પ્રેમ, શાંતિ જોવા મળતી નથી. આવી કમાણી વ્યક્તિના દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. જે ઘરમાં લોકો અસત્યનો સાથ દેતા હોય, જુગાર રમતા હોય, સ્ત્રી પુરુષ ચરિત્રહીન હોય, પિતૃઓ પાછળ શ્રાદ્ધ કર્મ ન થતું હોય, પૂજા પાઠ ન થતા હોય, સંધ્યા સમયે જે લોકો સૂવે છે, જે ઘરમાં સ્ત્રી અને મહેમાનોનું સન્માન નથી થતું, આવા ઘરમાં થાય છે અલક્ષ્મીનો વાસ. શાસ્ત્રમાં જણાવ્યું છે કે જે ઘરમાં આ દૂષણ હોય છે ત્યાં અલક્ષ્મીનો સદા વાસ રહે છે. આવા લોકોને આર્થિક, સામાજિક, કૌટુંબિક તેમજ શારીરિક નુકસાન પણ ભોગવવું પડે છે. આ દુર્ગતિથી બચવા માટે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય તે માટે શ્રી સૂક્તનો પાઠ રામબાણ ઉપાય છે. ઋગ્વેદમાં પણ કહ્યું છે કે શ્રી સૂક્તનો પાઠ જે ઘરમાં થાય છે ત્યાંથી અલક્ષ્મી દૂર થાય છે. આ પાઠ જે ઘરમાં રોજ થાય છે ત્યાં પાપ કર્મ થતા નથી અને અધર્મનો પૈસો પણ અટકે છે. જેના જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ છે તે દૂર કરવી છે તો ધનના દેવી મા લક્ષ્મીને પ્રસન્ન કરવા જરૂરી છે. મા લક્ષ્મી તેના ભક્તોને શ્રદ્ધાથી કરેલી પૂજાને ક્યારેય વિફળ જવા દેતા નથી. તેમાં પણ જે ભક્ત તેમનો અતિપ્રિય શ્રી સૂક્તનો પાઠ નિત્ય કરે છે તેના પર મા લક્ષ્મી સદા પ્રસન્ન રહે છે. તો મિત્રો, આ હતું શ્રી સૂક્તના પાઠ કરવાનું Mhatmya. હવે સાંભળશું માતા લક્ષ્મીને અતિ પ્રિય શ્રી સૂક્તનો પાઠ. બોલો માતા લક્ષ્મીની જય.
હે જાતવેદ અગ્નિ, તમે ભૂતકાળના સર્વ વૃત્તાંતો જાણો છો અને તેથી સોનાની જેમ પીળા વર્ણવાળી અને કંઈક અંશે હરણ જેવા પીળા સોના જેવા વર્ણયુક્ત સુવર્ણ મિશ્રિત ચાંદીની માળા ધારણ કરનાર, ચાંદીની જેવા સફેદ ફૂલોની માળા ધારણ કરનારી, ચંદ્ર જેવા પ્રકાશયુક્ત અને સંસારને પ્રકાશિત કરનાર એવું જેમનું રૂપ છે એવા ગુણોથી યુક્ત લક્ષ્મીજીને મારે માટે આહ્વાન કરો. હે જાતવેદ અગ્નિ, રૂપવાન અને ગુણવાન લક્ષ્મીદેવી પોતાની ચંચળતા છોડીને સ્થિર થઈને મારા ઘરે વસે, જેનું આહ્વાન કરવાથી હું સોનું, ગાય, ઘોડા અને પુત્ર પૌત્રાદિની પ્રાપ્ત કરું. રથના આગળના ભાગે અશ્વો છે અને રથના મધ્યમાં જે બેઠેલા છે અને હાથીઓના અવાજથી સંસારને પ્રફુલ્લિત કરી રહ્યા છે એવા તેજસ્વી સમસ્ત લોકોને આશ્રય આપવાવાળા લક્ષ્મીનું હું આહ્વાન કરું છું. હે દેદીપ્યમાન સર્વના આશ્રયદાતા લક્ષ્મી, મારા ઘરમાં કાયમ નિવાસ કરો. હે સૂર્ય સમાન ક્રાંતિવાળા, આપને તેજોમય પ્રકાશથી કમળ ઉપર બિરાજમાન થયેલા, કમળ સમાન ઘરમાં રહેવાવાળા, સંસારમાં પ્રસિદ્ધ એવા લક્ષ્મીને હું આહ્વાન કરું છું. ચંદ્રપ્રકાશ જેવી કુદરતી ક્રાંતિ ધરાવનારા, પોતાની કીર્તિથી દેદીપ્યમાન, સ્વર્ગલોકમાં ઇન્દ્રાદિ દેવોથી પૂજાયેલા, ખૂબ દાન આપવાવાળા, કમળની મધ્યમાં રહેવાવાળા, બધાની રક્ષા કરવાવાળા, જગ વિખ્યાત એવા મા લક્ષ્મીને હું પ્રાપ્ત કરું. હે લક્ષ્મી, હું આપને આવકારું છું, આપનો આશ્રય લઉં છું, જેનું સ્વરૂપ વાણી અને મનના અને જ્ઞાનેન્દ્રિયોના વિષયોથી વર્ણવી શકાય એવું નથી, જેમની ચારે તરફ સોનું છે, જેઓ દયામયી આર્દ્ર છે, સમુદ્રમાંથી ઉત્પન્ન આર્દ્ર હોવા છતાં બધા ભક્તો ઈચ્છતા હોવાથી ભક્તોના મનોરથ અને પૂર્ણ કરવા એક વિશેષ ઉત્પન્ન થયા છો. તમે ધારણ કરેલ બીલીના ફળ મારી અને આંતરિક અને બાહ્ય દરિદ્રતાને નષ્ટ કરો. હે લક્ષ્મી, દેવોના મિત્ર અને મહાદેવના મિત્ર કુબેર અને અન્ય દેવતાઓ, મને અગ્નિ પ્રાપ્ત કરાવો. હું અગ્નિદેવની ઉપાસના કરું અને મણિભદ્રની સાથે, એટલે કે ચિંતામણીની સાથે, કુબેરના મિત્રો મણિભદ્રની સાથે, રત્નોની સાથે કીર્તિ એટલે કે દક્ષ કન્યા અને કુબેરના ભંડાર મને પ્રાપ્ત થાવો. ધન અને યશ બંને પ્રાપ્ત થાવો. હું આ સંસારમાં ઉત્પન્ન થયો છું, તમે મને યશ અને ઐશ્વર્ય આપો. ભૂખ અને તરસથી મલિન પદાર્થોને ધારણ કરવાવાળી લક્ષ્મીની જ્યેષ્ઠ ભગીની મોટી બહેન એવી દરિદ્રતા અલક્ષ્મીનો નાશ કરું છું. હે લક્ષ્મી, તમે મારા ઘરમાં અનૈશ્વર્ય તથા ધનવૃદ્ધિને પ્રતિબંધક એવા વિઘ્નોને દૂર કરો.
સુગંધિત ફૂલ અને સમર્પણ કરવાથી પ્રાપ્ત કરવા યોગ્ય, કોઈનાથી પણ અંકુશમાં ન લેવાય તેવા ધન ધાન્યથી સર્વદા પૂર્ણ ગાય, ઘોડા વગેરે પશુઓની સમૃદ્ધિ આપવાવાળા સમસ્ત પ્રાણીઓના સ્વામીની તથા સંસાર પ્રસિદ્ધ લક્ષ્મીને આદરપૂર્વક બોલાવું છું. હે લક્ષ્મી, હું આપના પ્રભાવથી માનસિક ઈચ્છા તથા સંકલ્પ, વાણીની સત્યતા, ગાય વગેરે પશુઓના રૂપે દૂધ, દહીં અને ચોખા વગેરે અન્ન રૂપે ખાઈ શકાય તેવા ચાર પ્રકારના ભોજ્ય, ભક્ષ્ય, લેહ્ય અને ચોષ્ય ભોજનને હું પ્રાપ્ત કરું. સંપત્તિ અને મારામાં આશરો લે એટલે કે હું લક્ષ્મીવાન અને કીર્તિમાન બનું. કદર્મ નામના ઋષિપુત્રથી લક્ષ્મી ઉત્તમ પુત્રવાળી બની. એકદમ તમે મારા ત્યાં કાયમ નિવાસ કરો. હે કદર્મ ઋષિ, આપની કૃપાથી માતા લક્ષ્મીએ અમારે ત્યાં રહેવું પડે. હે કદર્મ, મારા ઘરમાં લક્ષ્મી નિવાસ કરે. ફક્ત આટલી જ પ્રાર્થના નથી, પરંતુ કમળની માળા ધારણ કરવાવાળી સંસારની માતા લક્ષ્મી મારા વંશમાં નિવાસ કરે. જે રીતે કદર્મની સંતતિ ખ્યાતિથી લક્ષ્મી અવતરી છે, એ રીતે કલ્પના અંતે સમુદ્ર મંથન દ્વારા ચૌદ રત્નોની સાથે લક્ષ્મીનો પણ આવિર્ભાવ થયો છે. વરુણદેવ, આપ મનોરથ પદાર્થ ઉત્પન્ન કરો. લક્ષ્મીના આનંદ, કદર્મ, ચિકલિત અને શ્રિત એવા ચાર પુત્રો છે. હે ચિકલિતની માતા લક્ષ્મી, મારા ઘરમાં નિવાસ કરો. કેવળ એટલું જ નહીં, દિવ્ય ગુણનો આશ્રય આપનારા એવા લક્ષ્મી દિવ્ય ગુણયુક્ત મારા ઘરમાં નિવાસ કરો. હે અગ્નિદેવ, તમે મારા ઘરમાં પુષ્કિરીણી એટલે કે દિશારૂપી હાથીઓની સૂંઢથી અભિષેક થયેલ અને પુષ્ટ થયા છો એવા રક્ત અને પીળા રંગની માળા ધારણ કરનાર, સંસારને પ્રકાશિત કરનાર, કમળની માળા ધારણ કરનારા તમે મારા ઘરે પધારો. હે અગ્નિદેવ, ભક્તો પર કાયમ દયાદ્ર અને સમસ્ત ભુવન જેની માંગણી કરે છે એવા અને દુષ્ટોને દંડ આપતા સુંદર વર્ણવાળા, સોનાની માળા પહેરનાર, સૂર્ય જેવા તેજસ્વી, સંસારનું પાલન પોષણ કરે તેવા છે. એ લક્ષ્મીનું આહ્વાન છે. હે અગ્નિદેવ, તમે મારે ત્યાં જ જગ વિખ્યાત લક્ષ્મીજીના, જે મને છોડીને અન્યત્ર નહીં જનાર છે, એને બોલાવો. જે લક્ષ્મી દ્વારા હું સુવર્ણ, ઉત્તમ ગાય, દાસ, ઘોડા અને પુત્ર પ્રાપ્ત કરું, અર્થાત સ્થિર લક્ષ્મી પ્રાપ્ત કરું. જે મનુષ્ય લક્ષ્મીની પ્રાપ્તિની કામના કરે છે તે પવિત્ર અને સાવધાન થઈને પ્રતિદિન અગ્નિમાં ગાયના ઘીથી હવનની સાથે શ્રી સૂક્તનો દરરોજ પાઠ કરે. આ શ્રી સૂક્તનો પાઠ નિયમિત પૂર્વક કરવાથી માણસને લક્ષ્મી પ્રાપ્ત થાય છે. તેનું દેવું, રોગ, ગરીબાઈ, પાપ અને મૃત્યુ વગેરેનો નાશ થાય છે. તેનું દેવું, રોગ, ગરીબાઈ, પાપ અને મૃત્યુ વગેરેનો નાશ થાય છે તથા સૌભાગ્યમતી અને સંપત્તિ એમ અનેક પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે. બોલો મા લક્ષ્મીની જય. તો મિત્રો, આ હતો માતા લક્ષ્મીને અતિ પ્રિય શ્રી સૂક્તનો પાઠ, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો ફરી
ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.